તાજેતરમાં કાર્તિકી પૂર્ણિમાનો મેળો અને જુનાગઢ લીલી પરિક્રમા વેરાવળ એસટી ડેપો દ્વારા એક એક્સ્ટ્રા પંદરથી વીસ બસો દોડાવવાનું આયોજન સોમનાથ અને જુનાગઢ અને જુનાગઢથી વેરાવળ સોમનાથ દોડવામાં આવી હતી. ગત વર્ષની વાત કરવામાં આવે તો ગત વર્ષની સરખામણીએ આ વખતે એસટી ડેપો દ્વારા ઘણું સારું પરિણામ મળ્યું છે. તેમાં મુસાફરોની સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવ્યો હતો અને મુસાફરોને કોઈ અગવડ ન પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. ડેપો મેનેજર દિલીપભાઈ ચામડા અને દયારામ બાપુ અને એસટી ડેપો સ્ટાફ દ્વારા કાળજી રાખવામાં આવી હતી. ત્યારે વેરાવળ ડેપોને એક બસો એક્સ્ટ્રાની અઢાર લાખથી પણ વધારે આવક થઈ છે. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
મારું નામ હરિભાઈ, ગામ પ્રશ્નાવડા. અત્યારે અમે વેરાવળ એસટી ડેપોમાં ઊભા છે. વેરાવળ એસટી તંત્રએ એક્સ્ટ્રા બસ ફાળવી અને ગિરનાર લીલી પરિક્રમા કરાવવા માટે પેસેન્જરને અગવડતા ન પડે એ માટે એક્સ્ટ્રા બસ ફાળવી અને તેની જહેમત ઉઠાવી છે, તે બદલ વેરાવળ એસટી ડેપોનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ Dilipbhai Samla, depot manager S T Veraval. ચાલુ વર્ષે ગિરનાર પરિક્રમા તેમજ સોમનાથ કાર્તિકી પૂર્ણિમાના મેળા સબબ વેરાવળ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલન હાથ ધરી અને ગત વર્ષની સામે ઘણા સારા પરિણામો મેળવવામાં આવ્યા છે. એમાં મુસાફરોની સુવિધામાં વધારો કરાયો છે. વધારે બસો દોડાવી અને જેમ બને તેમ મુસાફરોને સગવડતા મળી રહે એ માટેનું અમે અમારા ડેપો દ્વારા આયોજન કરવામાં આવેલ હતું અને એમાં અમને ગત વર્ષની સરખામણીએ ડબલ કહીએ તો ડબલ અમને આવક થવા પામી છે. અઢાર લાખ અને એકાસી હજાર જેવી એક્સ્ટ્રાની આવક થવા પામી છે અને મુસાફરોની પણ સુવિધા જળવાઈ રહી છે.
ખાસ કરીને મેળાની અંદર એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી હતી, શું કહેશો?
મેળામાં ખાસ કરીને આપણે ગિરનાર પરિક્રમા અન્વયે આપણે સોમનાથથી જુનાગઢના રૂટ ઉપર એક્સ્ટ્રા સંચાલન કર્યું હતું. તેમાં રોજે રોજ પંદરથી વીસ જેટલી બસો અમે દોડાવતા અને સોમનાથથી જુનાગઢ અને જુનાગઢથી સોમનાથ મેળામાં આવનારા મુસાફરોને વધારે વધારે સુવિધા મળી રહે એના માટે અમે એક્સ્ટ્રા બસો ફાળવેલી હતી.